નમસ્કાર મિત્રો, આજરોજ તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના પિખોર ગામે આંગણવાડી, પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકામાંથી શ્રી સોનલબેન ડોબરિયા અને લાયઝન શ્રી સીઆરસી કોર્ડિનેટર શ્રી રાજેશભાઈ ડોડિયાની ઉપસ્થિતિમાં આ પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં બહેનશ્રીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય પછી મનુષ્ય તું બડા મહાન હે પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ સોનલબેન ડોબરિયાના પ્રાસંગિક ઉદ્બોધન બાદ નાના નાના આંગણવાડીના બાળકોને કીટ આપી અને પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. પ્રાથમિક શાળાના બાળકોનો પણ ત્યારબાદ પ્રવેશ કરાવવામાં આવ્યો હતો અને હાઈસ્કૂલના ધોરણ નવના બાળકોનો પણ પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. દાતાઓના સહયોગથી પ્રવેશ પામતા દરેક બાળકોને કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કીટમાં પાણીની બોટલ, નાસ્તા બોક્સ, કલર, પાટી, દેશી હિસાબની ચોપડી, પેન્સિલ, પેન, રબર, પ્લાસ્ટિકના પાઉચ જેવી અનેક વસ્તુઓ આપવામાં આવી હતી. ઉપરાંત ધોરણ ત્રણથી દસમાં જે લોકોનો પ્રથમ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓનું પણ પ્રમાણપત્ર અને ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ આખા કાર્યક્રમનું સંચાલન બાળકો દ્વારા જ કરવામાં આવ્યું હતું. ઉપરાંત આવેલ અધિકારીશ્રીએ એસએમસીના સભ્યો સાથે શાળાના વિકાસ અને વિદ્યાર્થીના અભ્યાસ અને પ્રગતિ વિશે ઘણી ચર્ચાઓ કરી હતી. તેમજ એકમ કસોટી અને વાર્ષિક પરીક્ષાના પેપરો પણ તપાસવામાં આવ્યા હતા અને અધિકારીશ્રીએ શિક્ષકોને ખૂબ અભિનંદન પણ પાઠવ્યા હતા. અને કાર્યક્રમના અંતે મહેમાનોના વરદ હસ્તે શાળાના મેદાનમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આમ આખો જ કાર્યક્રમ ખૂબ સુચારુ આયોજન થકી ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. આભાર, ધન્યવાદ. રસિક ફળદુના જય હિન્દ, જય ભારત.